મમ્મી પાસેથી રેસિપી લઈને આજે મેં તમારા સાથે ખમણનો વિડીયો શેર કર્યો છે, જે એકદમ સરસ એવા જાળીદાર અને બજાર જેવા ખમણ બન્યા હતા. તો મેં મારા મમ્મી પાસેથી એટલે રેસિપી લીધી કે મમ્મીને એ લોકો કંદોઈ હતા અને તેમની ફરસાણની દુકાન હતી. તો મેં મમ્મીને પૂછ્યું કે મમ્મી, ખમણ એકદમ જાળીદાર કેવી રીતના થાય, તમે લોકો કેવી રીતના ખમણ બનાવતા મને જણાવને, તો હું મારા સબસ્ક્રાઈબર માટે પણ વીડિયો બનાવું. તો મમ્મીએ કીધું ઠીક છે. તો મમ્મીએ કીધું કે અમે ખમણ બનાવતા ત્યારે આગલા દિવસે અમે તેનો આથો નાખતા. તો મેં કીધું બરાબર, એના માટે તમે ચણાનો લોટ વાપરતા કે પછી બેસન વાપરતા? તો મમ્મીએ કીધું કે ચણાના લોટથી ક્યારે પણ અમે ખમણ ન બનાવતા, અમે એકદમ બારીક એવો બેસન જ વાપરતા. તો આ વિડીયોમાં મેં કયો બેસન વાપર્યો છે ને ફ્રેન્ડ્સ, એ હું તમને વિડીયોના એન્ડમાં જણાવીશ. તો ફ્રેન્ડ્સ, સૌ પ્રથમ તો આપણે અહીં એક બાઉલ લઈ લેવાનો છે. એનામાં આપણે એક કપ જેટલો બેસન લેવાનો છે. તેને આપણે છાણીને લેવાનો છે, જેથી કરીને તેના બધા જ ગાંઠા જે છે એ બધા ખતમ થઈ જાય. હવે તેનામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે અહીં લેવાના છે લીંબુના ફૂલ. તો લગભગ અડધી ચમચી જેટલા મેં અહીં લીંબુના ફૂલ લીધા છે. જો તમારા પાસે લીંબુના ફૂલ ન હોય અને તમે ન ખાવા માંગતા હો તો અહીં તમને ખાટું દહીં વાપરવાનું છે, એ પણ ન હોય તો ખાટી છાશ તમે વાપરી શકો છો. તો મેં અહીં તમને ત્રણ ઓપ્શન દીધા છે, લીંબુના ફૂલ, ખાટી છાશ અને ખાટી દહીં. તો આ ત્રણ વસ્તુથી આપણે અહીં આથો દેવાનો છે. તો મારા મમ્મીએ જણાવ્યું કે અમે આગલા દિવસે કોઈ પણ ખટાશવાળી એવી વસ્તુ ઉમેરીને લગભગ અમે લીંબુના ફૂલ જ યુઝ કરતા, તો લીંબુના ફૂલથી અમે તેનો આથો આપતા. તો અહીં મેં લીંબુના ફૂલ લઈ લીધા છે અડધી ચમચી જેટલા અને એક કપ જેટલો મેં અહીં બેસન લીધો છે અને સાથે સાથે જરૂરિયાત પ્રમાણે મેં અહીં પાણી લીધું છે. અહીં તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે એકદમ પાતળું બી નથી અને એકદમ ઘટ બી નથી, અહીં તમે જોઈ શકો છો. તો આ ટાઈપનું આપણે બેટર રેડી કરવાનું છે. હવે શું કરવાનું છે કે આથો આપણે આગલી રાતના આપવાનું હોય છે. અહીં તમે જોઈ શકો છો કે એક કપ જેટલું મેં પાણી લીધું હતું, તેનામાંથી આપણે વન ફોર્થ કપ જેટલું પાણી બચેલું છે. તો થોડું પાણી મેં અહીં ઉમેરી દીધું છે અને થોડું મેં તેને પાતળું કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ આથાને એક રાત માટે મૂકી દઈશું. તો અહીં મેં આગલા દિવસે રાતના જ આથો દઈ દીધો હતો અને બીજા દિવસે મેં તેના બારથી સાડા બારની વચ્ચે તેના ઢોકળા બનાવ્યા હતા. તો અહીં બીજા દિવસે બપોરના બારથી સાડા બારનો વીડિયો છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો બેસન જે છે ઘટ થઈ ગયું છે, પહેલાં કરતાં એકદમ સરસ એવું જાડું થઈ ગયું છે અને ખૂબ જ સરસ એવો આથો આવી ગયો છે. તો જેટલો આથો સરસ આવશે એટલા તમારા ઢોકળા જાળીદાર બનશે. તો અહીં એક વખત તેને ચલાવી લેશું, ત્યાર પછી આપણે તેનામાં ઉમેરશું દહીં. તો બે ચમચી જેટલું મેં અહીં દહીં લીધું છે. તો આ બહુ ખાટું નથી, મીડિયમ દહીં છે. અને ત્યાર પછી બે ચમચી જેટલું મેં અહીં તેલ લીધું છે. તો તમે કોઈ પણ તેલ લઈ શકો છો, તે બહુ વધારે સ્મેલવાળું ન હોય તે જોતાં, નહીંતર પછી ઢોકળામાં સ્મેલ આવશે તેલની. એટલે અહીં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી આપણે સોડા ઉમેરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં આથો દેતા સમયે ખાસ ધ્યાન રાખજો કે આથો દેતા સમયે મેં મીઠાશ નથી વાપરી, તો આપણે ઢોકળા અંદરથી પણ સરસ એવા રસાવાળા અને મીઠા બને એના માટે આપણે ખાંડ ઉમેરતા હોઈએ છીએ, પણ એનો પણ એક રીઝન છે ખાંડ ન ઉમેરવાનો. તો અહીં મેં આથામાં ખાંડ નથી ઉમેરી અને અત્યારે પણ મેં ખાંડ નથી ઉમેરી. શું કામ નથી ઉમેરી એ હું તમને આગળ જણાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક ટીસ્પૂન જેટલી સોડા ઉમેરી દીધી છે. તો અહીં મેં ટાટાની સોડા લીધી છે, તમે ઈનો સોડા પણ લઈ શકો છો. સોડા તમે કોઈ પણ લઈ શકો છો, તમારા ઢોકળા એકદમ સરસ એવા જાળીદાર બનશે જ. તો અહીં સોડા નાખ્યા બાદ આપણે તેને એક જ ડાયરેક્શનમાં ફેટી લેવાનું છે. અહીં તમે બેટર જોઈ શકો છો કે એકદમ સરસ એવો ફ્લફી થઈ ગયો છે અને એકદમ સરસ એવા ઉપર બબલ્સ આવી રહ્યા છે. તો આપણો આથો બી ખૂબ સરસ એવો આવી ગયો છે. હવે શું કરવાનું છે કે ઢોકળાને આપણે બજાર જેવો લુક આપવો હોય ને, તો આપણે કોઈ પણ એકદમ જે જાડા પોટવાળો વાસણ હોય ને, મતલબ કે એનો એની જે વાસણની લંબાઈ હોય ને એ થોડી વધારે હોય એવું લેવાનું છે. તો ઢોકળા એકદમ સરસ એવા મોટા મોટા પીસમાં બનશે. જો એ ન હોય ડબ્બો તો તમે થાળીમાં પણ આ ઢોકળા બનાવી શકો છો. ડબ્બામાં મેં તેલ લગાવી લીધું છે, જેથી કરીને આપણે ઢોકળાને અનમોલ્ડ કરવા હોય, ખમણને અનમોલ્ડ કરવા હોય તો આસાનીથી કરી શકીએ. હવે આ બધું જ જે બેટર છે એ આપણે અહીં ડબ્બામાં એડ કરી દેવાનું છે. તો અહીં આપણે બધું જ બેટર જે છે એ ડબ્બામાં એડ કરી દઈશું અને ત્યાર પછી આ ડબ્બાને આપણે થોડું એવું ડેબ ડેબ કરી લઈશું, જેથી કરીને બેટર એકદમ સરસ એવું ડબ્બામાં સેટ થઈ જાય. હવે આપણે અહીં કડાઈયામાં પાણીને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. એક સ્ટેન્ડ મૂકી દીધું છે અંદર, તમે ઢોકળિયું પણ લઈ શકો છો અને ઢોકળિયું ના હોય તો કોઈ પણ કડાઈ લઈ લો, તેનામાં પાણી ઉમેરી દો અને વચ્ચે સ્ટેન્ડ મૂકી દેવાનું છે અને થોડીવાર બને તો તેને પાંચ મિનિટ સુધી ઢાંકીને મૂકવાનું છે, જેથી કરીને પાણી ખૂબ સરસ એવું ગરમ થઈ જાય. હવે આપણે ડબ્બાનું ઢાંકણ ઢાંકીને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. જો ન ઢાંકવું હોય તો કંઈ વાંધો નહીં, અત્યારે મેં એટલા માટે ઢાંક્યું છે કે ઉપર પાણી ન પડે એટલા માટે. તમને ન ઢાંકવું હોય તો કંઈ વાંધો નહીં. ઢાંકણ ઢાંકીને વીસ મિનિટ સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. હવે અહીં વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે તેને ચેક કરીશું. જો કાચા હશે ને તો ફરી પાછા આપણે પાંચ મિનિટ માટે કૂક કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ડબ્બાનું ઢાંકણ ખોલી લેશું. અહીં થોડું ઠંડુ થઈ ગયું હતું ને પછી જ મેં ડબ્બાનું ઢાંકણ ખોલ્યું છે. તો અહીં આપણે નાઈફથી ચેક કરીશું.
તો અંદર સુધી આપણે નાઈફ એડ કરી દેવાનું છે. થોડું સાધારણ ચોટ્યું એટલે મેં પાંચ મિનિટ ફરી પાછું તેને કૂક કરીને ફરી પાછું ચેક કર્યું તો હવે નાઈફ ક્લિયર આવે છે અને તમે જોઈ શકો છો કે સાઈડો બધી જ ખમણે મૂકી દીધી છે. જ્યારે બરોબર પ્રોપર કૂક થઈ જશે ને એટલે તેની જે સાઈડો છે એ આપમેળે અલગ થઈ જશે. હવે ચાકુથી આપણે થોડું સાઈડોને અલગ કરી લેશું અને ત્યાર પછી ડીશમાં તેને અનમોલ્ડ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા ઉપરથી પણ જાળીદાર અને સાઈડથી પણ જાળીદાર એકદમ સાઇઝમાં ડબલ એવા આપણા ખમણ બનીને રેડી થયા છે. તો આપણે તેને કટિંગ કરીશું. હું તમને બતાવીશ કે કેટલી તેનામાં જારી થઈ છે અને ખાવામાં ખૂબ જ સરસ એવા ટેસ્ટી બન્યા હતા. તો તમે સોડાનું પ્રમાણ બહુ ન રાખતા, નહીંતર ખમણ ખાવામાં બિલકુલ મજા નહીં આવે. અને જો તમને ન ખબર પડતી હોય તો તમે ઈનો સોડાનો એક પેકેટ આવે એ તમે એક કપમાં ઠલાવી શકો છો. જો તમારા બે કપ હોય તો બે ઈનો સોડાના પેકેટ ઠલાવી મૂકવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે કેટલી જાડી બની છે. બધા જ ઢોકળામાં એકદમ સરસ એવી જાડી બની છે. તો આટલી સરસ જાડી બને એટલા માટે મેં તમને ખાંડ ઉમેરવાનું ના કીધું હતું, કારણ કે આપણે ખાંડ ઉમેરીએ એટલે ઢોકળા જે છે એ વધારે ફૂલી નથી શકતા, એકદમ તેની જાડી નથી થતી અને એકદમ તે સાઇઝથી ડબલ નથી થતા. તો ખાંડ ન ઉમેરતા અને જો ઉમેરવી હોય તો કંઈ વાંધો નહીં, થોડી જાડી ઓછી પડશે અને થોડા ઓછા ફૂલશે. જો ખાંડ ઉમેરવી હોય તો આથા દેવા ટાઈમે ન ઉમેરતા, પછી જ્યારે તમે ઢોકળા બનાવો ત્યારે પીસેલી ખાંડ ઉમેરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો ખમણને આપણે જેવા દબાવી રહ્યા છીએ તો એ ફરી પાછા પોતાના શેપમાં આવી જાય છે, એટલે એકદમ પોચા, જાળીદાર અને ગળામાં ડૂચો ન વળે તેવા ખમણ બનીને રેડી થયા છે. જ્યારે તમે બનાવશો ત્યારે જ તમને ટેસ્ટની ખબર પડશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધી જ કટિંગ કરી લીધી છે. હવે આપણે વઘાર કરવાનું છે અને અહીં તમે એક વસ્તુ નોટ કરી કે નહીં કે મેં અહીં ખમણમાં હળદર બિલકુલ નથી ઉમેરી. જો તમને ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, નહીંતર સ્કીપ કરી શકો છો. બજારમાં થોડી એવી હળદર ઉમેરતા હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીં વઘારમાં તેલ લઈ લીધું છે અને રાઈ અને જીરું ઉમેરી દીધું છે. એ જેવું ચટકે એટલે હિંગ ઉમેરી છે, સાથે સાથે લીમડાના પાન અને મરચું લીધું છે. તો અહીં તમે રાઈ જીરું થોડું વધારે ઉમેરતા, જેથી કરીને ખમણ ખાવામાં ખૂબ સારા એવા ટેસ્ટી લાગે, કારણ કે રાઈનો ટેસ્ટ ખમણમાં ખૂબ જ સારો એવો આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે અને પાણી ઉમેરી દીધું છે. ત્યાર પછી આપણે તેને ઉકળવા દેશું. જેવું ઉકળી જાય એટલે આપણે તેને ઠંડુ કરી લેવાનું છે. ઠંડુ થઈ જાય પછી જ આપણે ખમણ ઉપર તેને રેડવાનું છે, નહીંતર ખમણ તૂટી જશે ગરમ ગરમ રેડશો તો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કીધું હતું કે લાસ્ટમાં હું તમને બતાવીશ કે મેં કયો બેસન વાપર્યો છે. તો અત્યારે માર્કેટમાં જે અવેલેબલ હતો ગાય છાપ બેસન એ મેં લઈ લીધો હતો, એના જ મેં આજે ખમણ બનાવ્યા છે અને ખૂબ સરસ એવા ખમણ બનીને રેડી થયા છે. તો ફ્રેન્ડ્સ, આપણે વઘાર ઠંડુ થઈ ગયું છે, આપણે ખમણ ઉપર તેને રેડી દઈશું. અને જો તમને મીઠો વઘાર ન જોઈતો હોય, મતલબ કે મીઠા ખમણ ન જોઈતા હોય તો તમે રાઈ અને સાથે સાથે તેલનો ખાલી વઘાર આપી શકો છો, પણ ખમણ આવી રીતના જ બને છે એટલે મેં મીઠો વઘાર દીધો છે. હવે ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા એકદમ સરસ ટેસ્ટી એવા જાળીદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા ખમણની રેસિપી. તો વીડિયો અત્યાર સુધીમાં કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.